દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના sarkhej ખાતે જે હુસૈની waqf commtiee છે તે વિવાદમાં આવી છે, કેમ કે ત્યાંના સ્થાનિક દ્વારા ગંભીર આક્ષેપોની સાથે પુરાવાઓ પણ રજૂ કરવામાં આવી રહ્યા છે કે આ waqf commtiee દ્વારા જે રીતે ગેરરીતિઓ કરવામાં આવી રહી છે, વકફની જગ્યા પર જે પોતાના અંગત ફાયદા માટેના કામો થતા હોય ત્યાં સુધીના આક્ષેપો સામે આવી રહ્યા છે અને આ મામલો છે તે ગાંધીનગર સુધી પણ પહોંચ્યો હતો. અમને જે ફરિયાદી છે તેમને એવી આશા હતી કે ગાંધીનગરથી તેમને આ ચોક્કસથી આ બાબતમાં ન્યાય મળશે, પરંતુ ત્યાં પણ ક્યાંક ને ક્યાંક અધિકારીઓ દ્વારા જે રીતની પ્રવૃત્તિ કરવામાં આવી છે, જે જવાબો આપવામાં આવ્યા છે તે જવાબ હાસ્યાસ્પદ તો છે, સાથે શંકા ઊભા કરે તે પ્રકારના પણ છે. ત્યારે આ સમગ્ર મામલામાં જે ફરિયાદી છે આ કેસના, તેમની સાથે જ આખો મામલો જાણીએ કે શું વિવાદ છે, કેમ તેમને ગાંધીનગર સુધી waqf બોર્ડ સુધી આ રજૂઆત કરવી પડી. સીધી તેમની સાથે વાતચીત કરીએ. સૌપ્રથમ તો આપનું નામ જણાવો.
મારું નામ અકબરભાઈ સુલેમાનભાઈ ચોપડા,
અકબરભાઈ, ક્યાં રહો છો તમે?
sarkhej માળીવાસ.
અચ્છા અકબરભાઈ, હવે આ જે હુસૈની waqf commtiee છે sarkhej વિસ્તારમાં આવેલી છે, તમે આરોપો કર્યા અને પુરાવા પણ મૂકી રહ્યા છો, તો શું આખો મામલો શરૂઆતથી જણાવશો? શું ઘટના છે, કેમ આ વિવાદ ઊભો થયો છે?
સાહેબ, આમાં એક લિસ્ટેડ બુટલેગર તરીકે આ પીર હુસેન ઉર્ફે યાસીન બાપુ તરીકે એક વ્યક્તિ ધરાવે છે અને બહુ મોટો લિસ્ટેડ ગુનેગાર અને 4-5 વખત એના ઉપર પાસા પણ થઈ ગઈ છે. અચાનક પોલીસનું પ્રેશર વધી ગયું એટલે એ માણસ ધર્મના રસ્તા ઉપર ચડી ગયો. અને એણે શું કર્યું, કબ્રસ્તાનની આડમાં દુકાનો બનાવી દીધી અને દુકાનો બધી ભાડે આપી દીધી. હવે એ દુકાનો ભાડે આપી અને ભાડું લઈ દર મહિને 8,000, 10,000, 12,000 પોતાના અંગત મતલબ માટે વાપરે છે. અમને એવું જાણવા મળ્યું કે આ ભાઈ ભાડું વકફમાં જતું નથી કે કોઈ સમાજના કોઈ કામમાં નથી વપરાતું, આ તો અંગત ફાયદા માટે વાપરે છે. જેથી અમે waqf બોર્ડમાં ગયા, ત્યાંથી અમે ઓડિટ રિપોર્ટ કરાયા. ઓડિટ રિપોર્ટ જોતાં ખબર પડી કે ખરેખર આણે ઓડિટમાં બતાવ્યું નથી કે પૈસા આવ્યા છે, કે આની આટલી આવક છે. મહિને કમસે કમ એને 4થી 5.5 લાખની આવક હશે.
અચ્છા.
એ બધું પોતાના મતલબ માટે રાખી લે છે. પછી અમે 70 મુજબની ફરિયાદ કરી waqf બોર્ડમાં. બોર્ડમાં ફરિયાદ કરી તો બોર્ડે અમારા પાસે વધુ પુરાવા માંગ્યા. અમે એ દરમિયાન દુકાનોના ફોટા, બરાબર, અને લોકેશન આખી સાથે ફોટા લઈ અને waqf બોર્ડમાં જમા કરાવરાયા. waqf બોર્ડે અમારી ફરિયાદ એડમિશન કરી. તારીખો ઉપર તારીખો ઉપર તારીખો ઉપર એમણે નોટિસો કાઢે રાખી. આ ભાઈ આવ્યા નહીં, લિસ્ટેડ બુટલેગર ઉર્ફે પીર હુસેન એક વખત આવ્યા નહીં, ના એમના કમિટીના કોઈ મેમ્બર આવ્યા. ચલાય ચલાય કર્યું. પછી અમે કંટાળીને અમે બોર્ડમાં લખીને આપી દીધું કે ભાઈ અમારી ફરિયાદ તમે ઠરાવ પર લવી લો, ઠરાવ પર લઈને આમાં જે હુકમ કરવો હોય તે કરો.
હમ હમ હમ
એ લોકોએ બોર્ડ મેમ્બર સામે મેટર મૂકી.
હમ
મૂકી કે ના મૂકી તો બોર્ડવાળા જ જાણે.
હમ
બોર્ડ મેમ્બર એમ કહે છે કે અમને ફેરથી સુનાવણી કરો.
હમ
ફેરથી સુનાવણી અમારી કરી.
હમ
પછી એને ફોન કરીને બોલાવ્યો લોખંડવાલા સાહેબે, મોહસિનભાઈ છે ને લોખંડવાલા, એમણે એને બોલાવ્યો.
હમ હમ.
એને બોલાવીને પૂછ્યું કે ભાઈ આમ છે તેમ છે, તો એ લોકો અંદર ઓફિસમાં ચર્ચા કરી અને કોઈ પણ પુરાવા આપ્યા વગર જતો રહ્યો.
અચ્છા.
એ ગયો પછી અમે કહ્યું કે પુરાવા શું આપી ગયા એ? તો કે ના, એ એમને એમ વાત કરીને ગયા છે, હવે ફેરથી આને બોર્ડમાં મૂકશું.
હમ
ફેરથી એ લોકોએ મેમ્બર મિટિંગમાં મૂક્યું અને અચાનક જ એમ કહી દીધું કે ભાઈ તમારી ફાઇલ દફતરે કરવામાં આવે છે.
હમ. અચ્છા, એનું કોઈ નક્કર નિરાકરણ અત્યારે તમને જોવા ના મળ્યું?
ના.
તો આ જે 30 દુકાન છે, આ કેટલા સમયગાળાના દરમિયાન બની છે?
2005થી.
ને તમે ક્યારથી આ લડત ચલાવી રહ્યા છો?
આ તો હું 24થી મને ખબર પડી
કે આવી રીતે ઓડિટ વગર આ સીધા જે વ્યક્તિગત એમના.
મને એ ખબર છે કે આ બધા સરખેજના તમામ લોકોને એવું જ છે કે આ મિલકત, આ ભાડું આવે છે ને એ કબ્રસ્તાનના કામમાં જાય છે, પણ આ એ કામમાં લેતો નથી, પોતે વાપરી જાય છે અને પોતે પોતાના અય્યાસીઓ માટે રાખે છે.
અચ્છા, એ તમને 2024માં ખબર પડી?
હા, 23માં.
પછી 23માં ખબર પડી, ત્યારથી તમે હવે લડત ચલાવી રહ્યા છો.
હમ.
તો તમે હવે આશા તરીકે waqf બોર્ડ સમક્ષ ગયા, એમણે જે આખી જે ઘટના તમે કહી રહ્યા છો, તો જ્યારે આ પક્ષકારને બોલાવવામાં આવ્યા ત્યારે આમાં શું આવી ટકોર છે ત્યાંથી કરવામાં આવી કે કોઈ એવી આમ જે હુકમ કરવામાં આવવાના હોય એ શું કરવામાં આવતું?
સાહેબ, મારી વાત આક્ષેપવાળી નથી, પુરાવાવાળી વાત છે કે મેં જે કીધું છે ને એમને, એ લોકો એને સામેથી કોઈ પુરાવા નથી આપ્યા.
હમ હમ
એક ઇનવર્ડ પુરાવા આપી ગયા છે એ લોકો, ઇનવર્ડ એક એમાં એ લોકો એમનો જવાબ મૂકી ગયા છે.
હમ હમ
એમાં કમિટીનો એક માણસ મરી ગયો છે 10માં અને 25માં સહી કરી ગયો છે એ.
હમ. 10માં મરી ગયેલો માણસ.
હા, અને 25માં એની સહી હાજર છે, તો એ બોર્ડ એને ચલાવે છે.
હમ. બરાબર, એટલે કોઈ એક્શન ત્યાંથી લેવાય નથી રહ્યા.
પછી મેં એમના હુકમ સામે આરટીઆઈ કરી.
હમ
મેં કીધું આ લોકોનું રોજ કામ મને આપો, આ કોર્ટનું, બરાબર.
હમ
રોજ કામ માંગતા એમને ખબર પડી ગઈ કે અકબરભાઈ તો આરટીઆઈ એક્ટિવિસ્ટ છે, એટલે રજનીક જ કરવાના જ છે.
હમ હમ
એટલે એમણે શું કર્યું, હુકમ શું કર્યું, વધારાનો હુકમ, સુધારા હુકમ રજૂ કર્યો.
સુધારા હુકમ. હમ.
મને હુકમ આપી દીધો, સુધારા હુકમ. હવે સાહેબ, સુધારા હુકમ એમને કરવાની કોઈ સત્તા જ નથી.
બરાબર.
કારણ કે એમને મન આવે એમ થોડું ગમે ત્યારે એ હુકમ આ કર્યો, આ બદલ્યો, આ કર્યું, આ બદલ્યો એમ ચાલે.
તમે જ્યારે આજે waqf બોર્ડના જે અધિકારી હતા, તમે તેમને સવાલો કર્યા તો એમના તરફથી શું જવાબો તમને મળ્યા?
પર્સનલી બધાએ મને ઓળખે છે, લોખંડવાળાથી લઈને મોહસિનભાઈ, પ્રદીપસિંહ, બધા મને પર્સનલી ઓળખે છે કે આ અકબરભાઈ સાચા માણસ છે.
તો પણ આમાં કોઈ પગલાં નથી, શું કારણ લાગે છે તમને?
પગલા રાજકીય પ્રેશર સાહેબ.
એવું છે?
હા,
એટલે જે માણસ સામે મોટો હોય તો આપણે ન્યાય મેળવવો મુશ્કેલ છે હવે એવું લાગે છે?
હાલ લાગી રહ્યું છે.
હા, લાગી રહ્યું છે, પણ અમે આમાં રોકાવાના નથી.
તો સામેવાળા જે ફરિયાદી જે તમે છો ને સામે પક્ષ છે જે હાલમાં જેમના પર એલિગેશન થઈ રહ્યા છે, તેમના તરફથી તમને કોઈ ધાકધમકી કે કોઈ આપવામાં આવે છે?
ભલામણો આવે ને સાહેબ, ધાક ધમકી તો શું આપે? ભલામણો આવે કે ભાઈ આવી રીતે બેસો ને બોલાવે છે ને ફલાણું છે ને ઢોકળું છે ને એમ વાય મીડિયા બોલાવવામાં આવે છે, પણ હું જતો નથી હું એમના પાસે. કારણ કે એમને રજૂ કરો તો waqf બોર્ડમાં જ આવે ને, મેદાનમાં આવીને વાત કરે. હવે અંદર ઘરમાં લઈ જઈને વાત શું કરવાની હોય? કે એ એમ ઈચ્છતા હોય કે મને કંઈક આપીને પતાવવાનું, પણ મારે લેવાનું થતું નથી આમાં. આમાં તો જે
તમારી આ મુખ્યત્વે આ લડત પાછળનો ઉદ્દેશ્ય શું છે?
સાહેબ, અત્યારે અમારા ત્યાં છે ને ડિમોલિશન બહુ થઈ રહ્યું છે, બરાબર. અમારા પોતાની વકફની એટલી જમીનો પડી છે જેમાં ગરીબોના મકાનો બની જાય છે. આવા છે ને અમારા સમાજના સાપ બનીને બધું ખાઈ જાય છે, જરૂરતમંદ સુધી નથી પહોંચતું. તો મારો એમ ઈરાદો છે કે ખરો માલિક જે છે એના પાસે માલ લેવો જવો જોઈએ.
હવે આ જે સમગ્ર ઘટના છે, આજે આ કેસના ફરિયાદી છે અકબરભાઈ, તેમણે જણાવ્યું કે તેઓ અધિકારીઓ સુધી ગયા, તેમણે આ બાબતે જે waqf બોર્ડના ચેરમેન છે મોહસિન લોખંડવાલા, તેમને આ વ્યક્તિગત જઈને ત્યાં રજૂઆત કરી કે આ ભાઈ આવી રીતનું વકફમાં બધું ચાલી રહ્યું છે, છતાં તેમને હજી સુધી કોઈ યોગ્ય પ્રત્યુત્તર છે તે મળ્યો નથી. ત્યારે આપણે જે લીગલ હવે આ બાબતને લઈને તેમણે હવે લીગલી લડતની શરૂઆત કરી છે, જેના માટે વર્ષો વીતી જતા હોય છે, પણ તેમણે અંતે કબ્રસ્તાન બચાવવા માટે, વકફની જગ્યા બચાવવા માટે આ પગલું લીધું છે. તો આપણે જે એડવોકેટ છે તેમની સાથે વાતચીત કરીએ કે હવે જે તમામ જે કાયદાકીય આંટીઘૂંટી જે જોવા મળી રહી છે ત્યારે એ કઈ રીતની પ્રોસેસ આમાં કરી રહ્યા છે. સૌપ્રથમ તો આપ જણાવો કે જે રીતે આ ફરિયાદી હતા, એમણે આરટીઆઈ કરી કે તમામ વસ્તુઓ છે, દસ્તાવેજો છે તે મૂક્યા, હવે કાયદાકીય પ્રક્રિયા કઈ રીતની આ કેસમાં ચાલી રહી છે?
સૌથી પ્રથમ તો હું જણાવીશ કે જે મારા અસીલ છે અકબરભાઈ ચોપડા, બરાબર છે, એમને કલમ 70 મુજબ જે ફરિયાદ કરી હતી ગુજરાત રાજ્ય waqf બોર્ડમાં, બરાબર છે, તે ફરિયાદ દાખલ થયા પછી સૌથી પહેલાં તો એમને નોટિસ કાઢી છે, બરાબર છે, હુસૈની waqf commtiee સામે કે ભાઈ તમે હાજર થાઓ. પ્રથમ નોટિસ પર તેઓ હાજર નથી રહ્યા, દ્વિતીય નોટિસ પર હાજર નથી રહ્યા, તૃતીય નોટિસ પર તેમને ફોન કરીને બોલાવવામાં આવે છે. જેમ મારા અસીલે સમજાવ્યા મુજબ કે ભાઈ કે એમને વાટાઘાટો કરી બોર્ડે અને એમને જતા રહ્યા, અને ત્યારબાદ અમારા અસીલની અરજી દફતરે કરી દેવામાં આવી, જેમાં તેમને એક મારા અસીલે જણાવ્યા પ્રમાણે કે એક રજૂઆત કરી હતી લેખિત, જે હું તમને તમારા આગળ દર્શાવવા માંગુ છું, બતાવવા માંગુ છું.
બિલકુલ.
કે જે હુસૈની waqf કમિટી દ્વારા જે લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી એ શું હતી, હું આપના નજરમાં લાવવા માંગુ છું.
જે આ જે છે એ હુસેની કમિટી દ્વારા રજૂ કરવામાં આવેલ જવાબ છે, બરાબર છે? જેમાં તેઓ જણાવે છે કે અમારા ઉપર મૂકેલ આક્ષેપ તદ્દન ખોટો છે અને પાયા વિહોણો છે અને અંગત અદાવતથી કરવામાં આવ્યો છે. જેમાં તેઓની 5 મેમ્બરની સાઇન લેવામાં આવી છે, બરાબર છે? જે જવાબ રજૂ કર્યો છે તેઓએ 8/5/2025ના રોજ, બરાબર છે? જેમાં પ્રથમ નામ છે પીર હુસેન ઉસ્માન મિયા સૈયદ, દ્વિતીય નામ છે શેખ મહેમૂદ મોહમ્મદ ગની, તૃતીય નામ છે અસલમભાઈ કુરેશી, ચોથું નામ છે ઘાંચી હબીબ મિયા અને પાંચમું નામ છે મોમિન ગુલામ મોહમ્મદ ગુલામ હૈદર, જે તારીખ 9/8/2010ના રોજ મૃતપાય પામેલ છે. જે અમે શરૂઆતમાં જ્યારે ફરિયાદ દાખલ કરી અને ગુજરાત રાજ્ય waqf બોર્ડે અમારા અસીલને જણાવેલ કે તમે વધુ પુરાવા રજૂ કરો, ત્યારે જ અમોએ આ મરણનો દાખલો જે એમનો હતો, જે ગુલામ મોહમ્મદનો, તે રજૂ કરી દીધેલ છે. છતાં પણ બોર્ડે તેમની સાઇન ગ્રાહ્ય રાખી છે અને તે સિગ્નેચર ઉપર એમનો જવાબ પણ ગ્રાહ્ય રાખ્યો છે અને તેમની સાથે વાટાઘાટો કરી અને હુકમ પણ કરી દીધેલ છે, બરાબર છે? હવે જે મૃતપાય 2010માં વ્યક્તિ થઈ ગયો છે તેની સહી બોર્ડે ગ્રાહ્ય કેમ રાખી? પહેલો પ્રશ્ન મારો બોર્ડને આ છે, બરાબર છે? દ્વિતીય વસ્તુ કે બોર્ડે જે અમને અમારા અસીલ છે કે અકબરભાઈ સુલેમાનભાઈ ચોપડા, એમને આરટીઆઈમાં એમનું રોજકામ મંગાવ્યું હતું, તો જે સહી જે એમને જવાબ રજૂ કર્યો છે એમાં અને એમના રોજકામમાં બંનેમાં અલગ અલગ છે, તો એ કેમ, શા કારણે? બીજી વસ્તુ કે અમે આના ઉપર આગળ જવાના છીએ, આના પર ફરિયાદ કરવાના છીએ અને જે ઓર્ડર થયો છે, બરાબર, જે ઓર્ડર થયો છે, પ્રથમ ઓર્ડર થઈ ગયા બાદ કોઈ અમારા કોઈ પણ એક પક્ષકાર જ્યાં સુધી અપીલમાં નથી જતો, બરાબર, ત્યાં સુધી બીજો સુધારા હુકમ થાય નહીં. કોઈ પણ એક પક્ષકારને જ્યાં સુધી કોઈ પણ આ હુકમથી વાંધો ન હોય ત્યાં સુધી બીજાનો સુધારા હુકમ થતો નથી. જે કોઈ પણ પક્ષકાર ગયો નથી તે છતાં બોર્ડે બીજો સુધારા હુકમ કેવી રીતે કર્યો એ અમારે જાણવું છે બોર્ડ પાસેથી, અને એમની પાસે શું સત્તા છે? ઓર્ડર 47 રૂલ 1 સીપીસી મુજબ તમે રિવ્યુમાં જવું પડે અને રિવ્યુમાં ગયા બાદ કોઈ પણ એક પક્ષકાર રિવ્યુમાં જાય તો જ એ સુધારા હુકમ બોર્ડ કરી શકે છે, બરાબર છે? જે બોર્ડને કરવો જોઈએ નહીં સુધારા હુકમ કોઈ પણ એક પક્ષકારના કોઈ નથી ગયું, બરાબર છે?
એટલે બંને પક્ષકારોમાંથી કોઈ નથી.
અને બોર્ડે એમના જાતે સુધારા હુકમ કરી દીધેલ છે. બીજી વસ્તુ, જે પીર હુસેન છે એ કોઈ પણ અમારી પાસે જે રોજકામ છે એમાં કોઈ પણ મુદતમાં હાજર રહ્યા નથી એક સિવાય, બરાબર છે? અમારા અસીલ છે અકબરભાઈ ચોપડા, તે દરેક મુદતમાં હાજર રહ્યા છે. દરેક વખતે બોર્ડને રજૂઆત કરી છે કે ભાઈ અમારી જે ડોક્યુમેન્ટ છે ડોક્યુમેન્ટરી તપાસી અને તેની તપાસ આગળ કરો, જેથી આ જે મિલકત છે વકફની તેની જગ્યાએ જે ગેરકાયદેસર બાંધકામ થયેલું છે, ગેરકાયદેસર બાંધકામમાં ગેરકાયદેસર જે નાણાં મેળવવામાં આવે છે તે સાચી જગ્યાએ જાય, વપરાય, મુસ્લિમ સમાજના હિતમાં વપરાય, ના કે પોતાના કોઈ પર્સનલ ખર્ચા માટે, ના અય્યાસીઓ માટે કે ના કોઈ બીજી વસ્તુઓ માટે.
70 મુજબનો નિયમ એવો છે કે 70 મુજબ દાખલ થઈએ ને પછી બોર્ડને 71 મુજબ તપાસ સોંપવી પડે અને અધિકૃત વ્યક્તિને સોંપવી પડે. આ ફરિયાદ આવી છે, આમાં તથ્ય શું છે? બોર્ડ આવું તો કંઈ કરતું જ નથી.
બોર્ડે ના કોઈ અધિકૃત વ્યક્તિ નિમેલ છે કે તેની તપાસ કરેલ છે અને ડાયરેક્ટ બોર્ડે કોઈ પણ અધિકૃત વ્યક્તિને નિમ્યા સિવાય કલમ 71 મુજબ ડાયરેક્ટ એનો હુકમ કરી દીધેલ છે.
અચ્છા, જે રીતે આ છબરડાઓ થઈ રહ્યા છે કે ભાઈ હવે અધિકારીઓ આટલા શિક્ષિત ભણેલા ગણેલા છે છતાં પણ કોઈક કારણોસર તેઓ આવો નિર્ણય કરી રહ્યા છે, તો હવે તમારી આગામી દિવસોમાં કાયદાકીય લડત કઈ રીતની રહેવાની છે અને આ તમે ક્યાં પડકારવાના છો?
આગામી દિવસોમાં જે અમારી કાયદાકીય લડત છે તેની સામે અમે પોલીસ ફરિયાદ કરવાના છીએ. જે હુકમ પર પ્રદીપસિંહ સાહેબ જે છે તેમની સામે અમે એ હુકમને પડકારવાના છીએ. બરાબર છે. જે અમારા પુરાવા છે તે એમને જોયા વગર હુકમ કરેલ છે. બરાબર છે.
હુકમ પર હુકમ કરેલા
અને હુકમ પર હુકમ બીજા કરેલા છે. અમે જે પ્રદીપસિંહ રાઠોડ છે, મુખ્ય કારોબારી અધિકારી ગુજરાત રાજ્ય waqf બોર્ડના ગાંધીનગરના, તેમની સામે પણ અમે ફરિયાદ કરવાના છીએ. અને આ જે ખોટી સહીઓ જે એમને ચલાવી છે તેના ઉપર અમે ફરિયાદ દાખલ કરાવીશું અને આગળ અમે અમારે જરૂર પડશે અને હાઈકોર્ટ પર પગલાં ચડવા પડશે તો અમે જરૂરથી હાઈકોર્ટ પણ જઈશું.
ચોક્કસથી આપ આ બાબતમાં શું ઉમેરવા માંગો છો? કેમ કે આટલી લાંબી હવે પ્રોસેસ થવાની છે કે તમે હવે waqf બોર્ડ જે કહેવાય કે ભાઈ જે કોઈ પણ વિવાદોનું સમાધાન માટે વકફની વસ્તુ હોય તો એ આમના પર નિર્ભર હોય.
પહેલા સાહેબ સમજો, waqf બોર્ડની નિમણૂક શાના માટે કરવામાં આવી હતી કે આ માલ અલ્લાહનો માલ છે અને આની જાળવણી કરીને રેકર્ડ સાંભળવા માટે, અને કોઈ આવા હરામખોરો આના ઉપર કબજો કરે તો બોર્ડની જવાબદારી છે કે કબજો દૂર કરે. તો આ તો એને પ્રોત્સાહન આપી રહ્યા છે, બરાબર. અને આનાથી વિશેષ જો આ આજનું ગુજરાત છે, સંદેશ છે, બરાબર. અમને વોટ્સઅપમાં મળેલું છે. આમાં પણ આ છે ને કે આણંદનો ખેડાનો એક કિસ્સો છે, એમાં પણ બોર્ડ દ્વારા અત્યારે હાલ એવી રીતનું કામ કર્યું છે કે જે બિલ્ડર લોબી છે કે જે આવા હરામખોર લોકો છે તેમને છાવરવાનું કામ કરી રહ્યા છે અને આગળ આ પ્રદીપસિંહ જેવા સીઓ એમની મદદ કરી રહ્યા છે. રેકર્ડ પર છે સાહેબ. હું એવું
છે, તમારી શું માંગ છે ન્યાયપાલિકાથી, શું માંગ છે પોલીસ પ્રશાસનથી કે ભાઈ આવી ઘટનાઓ જે આપણે આટલા કરોડો રૂપિયા બજેટમાં ખર્ચાય છે માઇનોરિટીઝ વિભાગના, કે ભાઈ અધિકારીઓનો પગાર હોય કે જે બેઠેલા જે નિમણૂક કરાયેલા લોકો હોય કે એમની જવાબદારી હોય કે ભાઈ એમના તાબામાં વસ્તુ ના થવી જોઈએ, છતાં આપણા પૈસાનું જે ધુમાડો એ લોકો કરી રહ્યા છે, તો હવે શું પગલાં લેવા જોઈએ?
સાહેબ, પહેલી વસ્તુ કે હું આમાં એકલો નથી, મારા સાથે મારી 150થી 200 માણસની ટીમ છે, બરાબર. મારે એટલું જ કહેવું છે મારા સમાજને કે લોકો તમને ભડકાવે છે, કબ્રસ્તાન પર અરજીઓ કરે છે, કબ્રસ્તાનને ખોટું કરે છે, કબ્રસ્તાનને પ્રેશર અને માટે અરજીઓ કરી અને સરકારને ખોટી દિશા દઈ રહ્યો છે. તો તેની ખોટી વાતોમાં ના આવું. હું સમાજના હિતમાં છું, સમાજની ફેવરમાં છું અને સમાજના લોકો સાથે છું, બરાબર? હું એક નથી, મારા પાછળ આખી ટીમ લાગેલી છે અને મને મદદ કરનારા બહુ છે. આર્થિક, માનસિક, શારીરિક મને કોઈ તકલીફ નથી. હું સિસ્ટમ સામે લડીશ. ખોટું થયું છે, અન્યાય થયો છે, એના સામે લડીશ.
ચોક્કસથી આપણે સાંભળ્યા હતા અકબરભાઈ અને સાથે જ એમના એડવોકેટ, તેમણે આખી ઘટના જે જણાવી છે. હવે આજે હુસેની waqf કમિટીમાં જે આખો વિવાદ ચાલી રહ્યો છે, રાજ્યના waqf બોર્ડ સુધી આ મામલો પહોંચ્યો પણ કોઈ યોગ્ય જવાબ ત્યાંથી પણ મળ્યો નથી ને હવે વાત છે તે પોલીસ સ્ટેશન સુધી પણ પહોંચશે ને વાત હાઈકોર્ટ સુધી પણ પહોંચશે. ત્યારે જોવાનું રહ્યું કે આગામી સમયમાં આવા બધા ઘણા કેસીસ આવા સામે આવતા હોય છે, પણ જે અધિકારીઓ છે તેમની સામે આવે છે, તેમની કામગીરી સામે શંકાની સોય સંધાઈ રહી છે, ત્યારે તેમની સામે પણ આગામી ભવિષ્યમાં શું પગલાં સરકાર લે છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. આવી જ ઘટનાઓથી, લોકોની સમસ્યાઓથી વાચા આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.